ધરમપુરના બીલપુડી પાસે અકસ્માતમાં ધોરણ બારના વિદ્યાર્થીનું મોત. ધરમપુરના બિલપુડીમાં સર્જાયેલા અકસ્માતમાં ધોરણ બારની પરીક્ષા આપવા જઈ રહેલા અવધાના સત્તર વર્ષીય વિદ્યાર્થીનું સારવાર મળે તે પહેલા મોત થયું. આ અંગે મૃતકના પિતાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી છે. ધરમપુરની હાથીખાના સ્થિત ડીએનપી સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો આવધા કાંડીપાડાનો સત્તર વર્ષીય રીતેશ ઈશ્વરભાઈ દીવાનું પરીક્ષા કેન્દ્ર માલનપાડા સ્કૂલમાં ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી પરીક્ષાનું પેપર હોવાથી તેમના પિતાએ રિક્ષામાં માલનપાડા સ્કૂલ સુધી મૂકી આવવા કહ્યું, પરંતુ તેણે રિક્ષામાં બેસી માલનપાડા પરીક્ષા આપવા જવાનો છું અને સો રૂપિયા આપો તેમ કહેતા પિતાએ રૂપિયા આપતા તે ઘરેથી આશરે બાર વાગ્યે પરીક્ષા આપવા માલનપાડા સ્કૂલ જવા નીકળ્યો હતો. ત્યારબાદ પોણા એક વાગ્યે બિલપુડી પાલકી ભોયા ફળિયું હનુમંતમાળ ધરમપુર રોડ ઉપર રીતેશના મોટરસાયકલ સાથી મિત્રોની અકસ્માતની ટેલિફોનિક થયેલી જાણને લઈ તેના પિતા અને માતા સ્થળ પર ગયા હતા, જ્યાંથી સ્ટેટ હોસ્પિટલ ધરમપુરમાં જતા ત્યાં રીતેશ મૃત હાલતમાં હતો. જ્યાં સારવાર હેઠળ દાખલ ધામડીના કેયુર હરેશભાઈ ખાનિયાએ મૃતકના પિતાને જણાવ્યું કે તેની motorcycle number G J fifteen D P one seven three two લઈ બાઇકની પાછળ રીતેશ તથા અવધાના કરણ રમેશભાઈ દીવાને બેસાડી માલનપાડા સ્કૂલ પર ધોરણ બારની પરીક્ષાનું પેપર આપવા માટે જતા હતા. આ દરમિયાન આશરે સાડા બારેક વાગ્યાના સુમારે બિલપુડી પાલકી ભોયા ફળિયા હનુમંતમાળ રોડ સામેથી એક bike number G J fifteen A B eight four zero સિક્સનો ચાલક શૈલેષભાઈ મોકાસી રહે કાસટબારી ગામ ભાનવડનાએ તેની બાઇક હંકારી લાવી બસને ઓવરટેક કરવા જતાં તેમની બાઇકને અડફેટમાં લઈ એક્સિડન્ટ કર્યું, જેમાં રોડ પર પડી ગયેલા કેયુર અને પાછળ બેસેલ કરણ અને રીતેશને ઈજા થતાં સારવાર મળે તે પહેલાં સ્થળ પર જ રીતેશનું મોત થયું હતું. જ્યારે bike number G J fifteen A B eight four zero સિક્સનો ચાલક શૈલેષભાઈ મોકાસી તથા તેની પાછળ બેસેલ તેમની પત્ની સવિતાબેનને પણ આ અકસ્માતમાં ઈજા થઈ હતી. એકસો આઠ મારફતે તેઓને સારવાર માટે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. આ અંગે મૃતકના પિતા ઈશ્વરભાઈ લલ્લુભાઈ દીવાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી છે.